અંબાજી મંદિર એ મારા સહિત લાખો કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે અને આ આસ્થાના કેન્દ્રની અંદર ભક્તો યથા યોગ્ય પોતાની યથાશક્તિ દાન આપીને પોતાની માનતા પૂર્ણ કરે છે પરંતુ ભક્તોના દાનનો નાણાંનો વ્યવ થઈ રહ્યો હોય તેવી ઘણી બધી માહિતીઓ આપણી સમક્ષ ભૂતકાળમાં આવી છે અને એમાં પણ એક નવા કૌભાંડનો ઉમેરો થયો છે એકાવન શક્તિપીઠના તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી જે એક આયોજન કરવામાં આવેલું હતું તેની અંદર મુખ્યમંત્રી શ્રી મંત્રીઓ અને અધિકારીઓને કલેક્ટર શ્રી વગેરે બધાએ ભેગા થઈને ગુજરાત વિધાનસભાના શ્રીએ દરેકને આમંત્રણ આપ્યું હતું અને આ આમંત્રણ જે છે તે આમંત્રણને માન આપીને પંદરમી તારીખે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી લઈને પંદર ફેબ્રુઆરીએ સમગ્ર મંત્રીમંડળ અને ધારાસભ્યો ત્યાં પધાર્યા હતા તેમને જમવા માટે થઈને ચૂંટણી પંચના અધિકૃત લેટર પેડ ઉપર એક વર્ક ઓર્ડર મંગાવવામાં આવ્યો જેમાં ત્રણસો સાહીઠ રૂપિયાની ચા નક્કી કરવામાં આવી એક ટાઈમની એટલે બે ટાઈમની ચા એટલે આપણા મુખ્યમંત્રીશ્રી સહિત મંત્રીઓ માટે સાતસો રૂપિયાની બે ટાઈમની ચા અને સત્તરસોને પિસ્તાલીસ રૂપિયાનું એક ટાઈમનું જમવાનું આ પ્રમાણેનો વર્ક ઓર્ડર ચૂંટણી અધિકારી શ્રી આપ્યો નવાઈની વાત એ છે કે ચૂંટણી જે છે એ તો સોળ માર્ચે જાહેર કરવામાં આવી હતી પરંતુ ચૌદ ફેબ્રુઆરીએ ચૂંટણી પંચના લેટર પેડ ઉપર આવા પ્રકારનો એક ઓર્ડર આપી દેવામાં આવ્યો આ ઓર્ડરના પૈસા કઈ રીતે ચૂકવવા એ માટે થોડી મતમાંતરો થયા પછી કલેક્ટર શ્રી બનાસકાંઠા જે પોતે દેવસ્થાન ટ્રસ્ટના પણ चेयरमैन છે કલેક્ટર શ્રી બનાસકાંઠાએ સૂચન કર્યું દેવસ્થાન ટ્રસ્ટને કે આ પૈસા દેવસ્થાન ટ્રસ્ટ ચૂકવે એટલે કે મારા તમારા કરોડો ભક્તોના આસ્થાના દાનના રૂપિયા થકી આ પૈસા ચૂકવવા માટે તારીખ 26 6 ના રોજ આદેશ કરવામાં આવ્યો અને પૈસા ચૂકવઈ પણ ગયા વિચાર કરો કે લાખો કરોડો ભક્તોના આસ્થાના રૂપિયા જે મુખ્યમંત્રી શ્રી અને ધારાસભ્યોને જમાડવા માટે વાપરવામાં આવે છે અરે ભાઈ આપ્યું તું તો અધ્યક્ષ પૈસા ચૂકવે સરકાર પૈસા ચૂકવે પંચ પૈસા ચૂકવે આમ તો હતી જ નહીં અને ચૂંટણી હોય તો મુખ્યમંત્રીને કે ધારાસભ્યોને જમાડી પણ ના શકાય પરંતુ આ પ્રકારે એક મોટા કૌભાંડની અત્યારે આશંકા સેવાઈ રહી છે તમે આ પેટે કુલ અગિયાર લાખ બાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા ચૂકવાઈ ગયા છે જેમાં હાઈટીના ત્રણસો સાહીઠ રૂપિયા જે બે વાર પીવડાવવામાં સાતસો ને વીસ રૂપિયા એક દિવસના અને રૂપિયા જે છે એ જમવાના ચૂકવી દેવામાં આવ્યા આવા બાર લાખ જેવી માતબર રકમ જે ચૂકવી દેવામાં આવી હોય અને હકીકતમાં ચૂંટણી ના હોય ને ચૂંટણી પંચના લેટર પીડ ઉપર જો ચૂંટણી પંચે આનો ઓર્ડર આપ્યો હોય તો કઈ રીતે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ એના પૈસા ચૂકવી શકે

એક તરફ માતાજી ભૂખ્યા છે અને બીજી બાજુ મંત્રીઓ સંત્રીઓ મુખ્યમંત્રી જમવા જમવાને ચાના પેટે હજારો રૂપિયાની ને લાખો રૂપિયાની જયાફતો કરવામાં આવે છે અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માઈ ભક્તોની લાગણીને માન આપીને માગણી કરે છે કે જલ્દીથી જલ્દી આ વિષય જે પૈસા દેવસ્થાન ટ્રસ્ટે ચૂકવવામાં આવેલા છે તેને સરકાર શ્રી અથવા વિધાનસભાના અધ્યક્ષ શ્રી અથવા કોઈ પણ બીજું ખાતું દેવસ્થાન ટ્રસ્ટને પાછા ચૂકવી દે અને માતાજીનો રાજભોગ જે માતાજી ભૂખ્યા છે તેને જલ્દીથી ચાલુ કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ મુખ્યમંત્રી શ્રીને નમ્ર અનુરોધ કરે છે